તો રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે ને મજામાં આવી તમે મજામાં આવી જશો. અને હવે પહેલી વાત તો એ કે શોર્ટ વિડીયોમાં આ કાંઈ લપ કરવાની ન હોય, ડાયરેક્ટ આપણા મેઇન મુદ્દા ઉપર આવી જવાનું હોય. અને બીજી વાત કે કેવી છે કે આપણે લવ નહોતા કર્યા, 2 વીઘાના ઘઉં કર્યા હતા અને એ ઘઉં વાઢવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. વઢાઈ ગયા છે અને પૂરાય વરાઈ ગયા છે. મિની બ્લોગ બનાવો તો પણ સવારમાં વહેલા આવીને એટલે બને નહીં, એટલે કીધું આ શોર્ટ વિડીયોમાં આપણે રિવીલ કરી નાખી કે ભાઈ ઘઉં વાઢવાનું ચાલુ થઈ ગયું છે. અને હવે કાંઈક આ બે કેરા બાકી રહ્યા છે આ બાજુ. અત્યારે 2 વાગ્યા છે, એમાં 4 વાગે બાકાજીકી બોલાવાની છે.
બાકાજી કી બોલવી જોઈએ, બાકાજી કી, બાકાજી કી બોલવી.
અને ભાઈ ડીગા, તને પૈસા વિના તારી મીમ લઈ લીધી છે તો સ્ટ્રાઇક ન આપતો. બાકી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.